ઝાડેશ્વર નર્મદા પાર્ક ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઈઝેસશન એજ્યુકેશન શાળા દ્વારા પતંગોત્સવની ઉજવણી. ભરૂચ વલ્લભ યુથ ઓર્ગેનાઈઝેસશન એજ્યુકેશન શાળા દ્વારા ભરૂચ ઝાડેશ્વર નર્મદા પાર્ક ખાતે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
ફોર્મ અહીંયા કાર્યાલય પરથી પ્રાપ્ત થઈ જશે. આફ્ટર ઓલ, આપણે બધાએ ભેગા મળી હિન્દુ ધર્મ સંસ્કૃતિને અને આપણા સંસ્કારોને આગળ વધારવા સહયોગ મળતો રહેશે એવી શ્રી ઠાકોરજીના ચરણોમાં.
ભરૂચ શહેર અને જિલ્લામાં ઉત્તરાયણ પર્વને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ઉત્તરાયણ પર્વની ઉજવણી પૂર્વે ભરૂચ વલ્લભ યુથ ઓર્ગેનાઈઝેસશન એજ્યુકેશન શાળા દ્વારા ભરૂચ ઝાડેશ્વર નર્મદા પાર્ક ખાતે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
વાઈઓઈ ભરૂચના હેડ તરીકે ચૈતન્ય શાહ, હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. 2 મિનિટ.
વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી વ્રજરાજકુમાર મહોદયના માર્ગદર્શન હેઠળ અને તેમના સુવિચારોને પતંગો પર લખી લોકો સુધી પહોંચાડવાના ઉદેશ્ય સાથે નર્મદા પાર્ક ખાતે પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, વાણી ફાઉન્ડેશનના માર્ટિનભાઈ પટેલ, સંકલ્પ ફાઉન્ડેશનના સંજયભાઈ તલાટી, વલ્લભ યુથ ઓર્ગેનાઈઝેસશન એજ્યુકેશન શાળાના હેડ ચૈતન્ય શાહ, પ્રોજેક્ટ ઇન્ચાર્જ પ્રગેશભાઈ શાહ સહિત વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના હોદ્દેદારો સહિતનો ઉપસ્થિત રહ્યા હતા.
આ જે જગ્યા પર આપ ઉપસ્થિત છો એ જગ્યા હાલમાં જ અમે જિલ્લા પંચાયત દ્વારા ભરૂચના લોકોના માટે એક સુવિધાનું અને આકર્ષણનું કેન્દ્ર બને એના માટે અમે લોકોએ આનું ટેન્ડર કરીને ટેન્ડરિંગમાં સંસ્થાના જે માર્ટિનભાઈ પટેલ છે એને સુપ્રત કર્યું છે. આવનાર દિવસોની અંદર આ નર્મદા પાર્કની અંદર અલગ અલગ પ્રકારની 8 પ્રકારની જે એક્ટિવિટી છે એ પણ થવાની છે. આવનાર દિવસોમાં અહીંયા નૌકા વિહાર અને વોટર સ્પોર્ટના જે કાર્યક્રમો છે એ પણ એમના દ્વારા કરવામાં આવશે. આજના આ પ્રસંગે આ VYOEના કાર્યક્રમમાં લગભગ મારે ત્રીજા કાર્યક્રમમાં આવવાનું થયું. અગાઉ એકવાર ઝાડેશ્વર ખાતે કાર્યક્રમ હતો, બીજો આત્મીય હોલમાં હતો અને ત્રીજો અહીં. આ સંસ્થા જે પ્રકારે ભરૂચમાં માનવતાના હિતમાં જે કામ કરી રહી છે અને હિન્દુ ધર્મ માટેની જે સનાતન ધર્મનો જે ધર્મ માટેનો જે જ્ઞાન છે એ પણ અપાવી રહી છે. હું આ સંસ્થાના જે સૌ આગેવાનો છે એ લોકોને પણ અમારા તરફથી જે પણ સહકાર માંગવામાં આવશે એ અમારી જિલ્લા પંચાયત દ્વારા કે અમારા કોઈ પણ વ્યક્તિગત કોઈ કામ હશે તો પણ અમે આ સંસ્થાને મદદરૂપ થઈશું.
જે પતંગ ઉત્સવનું આયોજન કર્યું છે એ અમારા શ્રી વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 વ્રજરાજકુમારજી મહોદયશ્રીના વિચારો છે ને જે સુવિચારો છે એ પતંગ પર એમના સુવિચારો જે છે અમે લખી અને એ પતંગો ચગાવવાનું અમે નક્કી કર્યું છે અને એ પતંગો લોકો પાસે જાય અને એ સુવિચારોનો પ્રચાર પ્રસાર થાય એ હેતુસર આજે અમે આ પતંગ ઉત્સવનું આયોજન કર્યું છે.